સુરતની પુણાની હોટલમાં સ્પા અને મસાજ પાર્લરની આડમાં મા દીકરો કૂટણખાનું ચલાવતા હતા. AHTU એ રેડ કરી. આઈમાતા ચોકના અભિલાષા હાઇટ્સમાંથી છ યુવતીને છોડાવાઈ, ત્રણ ગ્રાહક પકડાયા. આઠ મહિના પહેલા પણ આ જ સ્થળેથી સેક્સ રેકેટ પકડી દસ યુવતીઓને છોડાવાઈ હતી. શહેરના પૂર્ણા આઈમાતા ચોક પાસે અભિલાષા હાઇટ્સમાં પાંચ દુકાનોનું ડેઇલીનું પાંચ હજાર ભાડું આપી જેનિથ હોટેલ બનાવી મસાજ અને સ્પાની આડમાં એક હજાર રૂપિયામાં ચાલતા સેક્સ રેકેટનો એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે સોમવારે બપોરે રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે મહિલા અને ત્રણ ગ્રાહકોને પકડી પાડ્યા છે, જ્યારે દુકાનોના માલિક, હોટેલના સંચાલકનો પુત્ર સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. આ કૂટણખાનું મા દીકરા ચલાવતા હતા. હોટેલમાંથી એકવીસ હજારની રોકડ, આઠ કોન્ડોમ અને પાંત્રીસ હજારના ત્રણ મોબાઈલ સહિત છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. હોટેલમાંથી છ યુવતીને પોલીસે મુક્ત કરાવી છે. આ હોટલમાં છેલ્લા છ મહિનાથી સેક્સ રેકેટ ચાલતું હતું. અગાઉ મે બે હજાર ચોવીસમાં આ જગ્યા પરથી સેક્સ રેકેટ પકડાયું હતું. તે વખતે દસ મહિલાઓ પકડાઈ હતી. તે વખતે સુરૈયાનો પુત્ર શાહરૂખ શેખ અને અજય ગીરી પકડાયા હતા. કૂટણખાનામાં પકડાયેલા આરોપીના નામો: સુરૈયા ઉર્ફે આસમા ફારૂક શેખ, ઉંમર વર્ષ છત્રીસ, રહે ઇટારવા સોસાયટી, પલસાણા ચોકડી. હોટેલની સંચાલક સંજય બનવારીલાલ શર્મા, ઉંમર વર્ષ બત્રીસ, રહે શ્રીનિધિ સોસાયટી, ડુંભાલ ટેનામેન્ટ, પુણાગામ, મૂળ રહે સનવાલોદા, રાજસ્થાન. ગ્રાહક અલી હુસેન નૂર મોહમ્મદ અંસારી, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઉલવાડી, મીઠીખાડી, મૂળ રહે મદૌલી, બિહાર. ગ્રાહક સમસુલ શબીર અંસારી, ઉંમર વર્ષ ચોવીસ, રહે શાંતિનગર સોસાયટી, કુડાદરા, મૂળ રહે બધેલી ગામ, ઝારખંડ. પોલીસે જાહેર કરેલા વોન્ટેડ આરોપી: શાહરૂખ ફારૂક શેખ, રહે સફીના પાર્ક, ઇટારવા, પલસાણા. હોટેલની સંચાલક સુરૈયાનો દીકરો અજયગીરી મેઘનાથી, રહે કડોદરા. છોકરીઓ સપ્લાયર ગૌરાંગ કિશોર દેસાઈ, દુકાનો ભાડે આપનાર માલિક.